ભરૂચ જિલ્લામાં અચાનક વાતાવરણમાં પલટો આવતા જંબુસર તાલુકાના કુંઢળ ગામે ખેતીને ભારે નુકસાન પહોંચ્યું. કમોસમી વરસાદને કારણે જંબુસર, આમોદ, વાગરાના ખેડૂતોને આર્થિક નુકસાન થતા વળતરની માંગ કરવામાં આવી. માવઠાને લીધે કપાસિયા, બાજરી અને દિવેલિયા જેવા પાકોને વ્યાપક નુકસાન થયું. ખેડૂતોનું કહેવું છે કે આ આફતે તેમની આજીવિકા પર મોટો આઘાત માર્યો છે.
સમગ્ર ગુજરાતમાં વાતાવરણમાં પલટા થવાના કારણે ક્યાંક ને ક્યાંક ભારે નુકસાન થવાની સ્થિતિ સર્જાઈ છે. વાત કરીએ તો ખેડૂતો જગતના તાત જે ખેતી કરીને પોતાનું નિર્ભર ચલાવતા હોય ત્યારે જંબુસર તાલુકાની વાત કરીએ તો જંબુસર તાલુકામાં દિવેલિયા છે, કપાસ છે તથા ઊંધિયાના પાક જેવા નુકસાની થયા છે. ત્યારે આપણી સાથે જંબુસર તાલુકાના કુંઢળ ગામના ખેડૂત જોડાયા છે, એમને પૂછીશું શું છે સમસ્યા, કયા પાકનું નુકસાન થયું છે?
અમારા ગામની અંદર બાજરીનું નુકસાન છે, દિવેલાનું નુકસાન છે, કપાસનું નુકસાન છે, કેરીનું નુકસાન છે. સરકારશ્રીને નમ્ર અપીલ છે કે વહેલી તકે અમોને આ વળતર ચૂકવે અને આપે એવી નમ્ર અપીલ છે સરકારને. તમે જોઈ શકો છો કે કપાસની અંદર કેટલું નુકસાન છે તે તો અમે જ જાણીએ છીએ કે કપાસને કેટલું નુકસાન છે.
ગઈકાલના જે કમોસમી વરસાદના કારણે જે આ સિઝનમાં આવતી કેરીનું જે વધારેમાં વધારે નુકસાન થયેલ છે. બીજું કે કપાસ, દિવેલા, બાજરી આમાં પણ નુકસાન જોવા મળે છે. તો સરકારશ્રીને નમ્ર અમારી અપીલ છે કે કઈ ખેડૂતો માટે વળતરની જોગવાઈ કરી આપે એવી અમારી નમ્ર અરજ.
ખેડૂતોને અહીં વળતર મળે તેવી માંગ કરી રહ્યા છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, GSTV, Jambusar.